અમિત જેઠવા મહિલા સશક્તિકરણ અને બેટી બચાવ બેટી પઢાઓમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે નિમાયા અમિત જેઠવાની ગુજરાત પ્રદેશ પ્રમુખ તેમજ રાષ્ટ્રીય પ્રભારી તરીકે વડોદરાના અમિત મહિલા સશક્તિકરણ અને બેટી બચાવ બેટી પડાવોમાં રાષ્ટ્રીય પ્રભારી તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી હતી કેન્દ્ર સરકારે વડોદરા ભાજપના કદાવર નેતા અમિત જેઠવાની મહિલા સશક્તિકરણ અને બેટી બચાવ બેટી પઢાવો અભિયાનમાં રાષ્ટ્રીય પ્રભારી તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરી છે અમિતભાઈ જેઠવા ભાજપ પાર્ટી સાથે સક્રિય કાર્યકર્તા તરીકે તેમજ જનસંઘ વખતથી તેમનો પરિવાર ભાજપ સાથે જોડાઈને ભૂમિકા ભજવી દેશિત સાથે જોડાયેલો છે મહિલા સશક્તિકરણ અભિયાન અને બેટી બચાવો બેટી પઢાઓ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે જેમાં મહિલા પોતાના પગ પર ઊભી થાય અને તેમને રોજગારીની તકો પ્રાપ્ત થાય ઉપરાંત મહિલાઓનું શોષણ થતું બંધ થાય તેવા પ્રયત્નો ચાલુ છે જે સપનું સાકાર કરવા માટે અમિત જેઠવા પર વિશ્વાસ રાખીને મહિલા સશક્તિકરણ અભિયાન અને બેટી બચાવો બેટી ભણાવો અભિયાનના રાષ્ટ્રીય પ્રભાવી તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે જવાબદારી આપી છે એ જવાબદારી પાર પાડીશ તેવું તેમણે જણાવ્યું હતું અમિતભાઈ જેઠવાએ જણાવ્યું કે તેમની ઓફિસ વડોદરા સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે એકસો એકવીસ એકસો બાવીસ અને એકસો ત્રેવીસ નંબરની પહેલા મળે આવેલી છે જેમાં કોઈ પણ નાગરિક વગર એપોઇન્ટમેન્ટ આવીને તેમને મળી શકે છે અને કોઈ પણ સમસ્યા કે સહાય અંગે મદદ મેળવી શકે છે બ્યુરો રિપોર્ટ વડોદરા મહિલા સશક્તિકરણ બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન જે અભિયાન મોદીનું ડ્રીમ માનની શ્રી પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદી ડ્રીમ છે અને એમનું મિશન છે તો એ પણ બેટી બચાવો બેટી પઢાવો અને નારી સશક્તિકરણ માટે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે પણ એમને લાઈ લાગ્યું કે ભાઈ હવે આની ટીમ બનાવવી ગુજરાત લેવલે અનેક સરકારી તંત્ર પણ કામ કરી રહ્યું છે પોલીસ તંત્ર પણ કામ કરી રહ્યું છે જ્યારે જ્યારે બેટી બચાવો બેટી પઢાઓ અને નારી સંરક્ષણ અને નારી સુરક્ષા માટે જયારે પણ જરૂર પડે છે ત્યારે પોલીસ તંત્ર એ પણ ખૂબ સારા રિઝલ્ટ આપેલા છે એ આપણે ઘણી બધી વખત વડોદરા શહેર અને ગુજરાત અને હિન્દુસ્તાન લેવલે એ રિઝલ્ટ આપણે જોયું છે તો નારી માટે અથાગ પ્રયત્ન તમામ સરકારનું તંત્ર તમામ સહયોગ કરતા અને તમામ મીડિયાથી લઈને બધાનો સહકાર મળે છે અને આ નારી અમારી નિમણૂક દેશ લેવલે અમને રાષ્ટ્રીય પ્રભારી તરીકે પણ જવાબદારી આપેલી છે અને એ જવાબદારી અમે સંભાળી અને એમાં સફળ થઈએ અને આ જવાબદારી પૂરી રીતે નિભાવીશું મહિલા સશક્તિકરણના જે પ્રેસિડેન્ટ છે કુંદનજી એમના થ્રુ અમારી કરવામાં આવેલી છે આની ત્રણ દિવસ થયા જી

કુરેશી અને વ્યમેન્દ્ર જે બંને નારી સશક્ત નું આ એક પ્રભાવ છે જે દુર્ગા બનીને સરકારના આદેશ મુજબ સૈનિકના આદેશ મુજબ